તો બધા મિત્રોને જય દ્વારકાધીશ ને જય માં મોગલ. તો આ બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો અત્યારે આપણે આવી ગયા છે રાજીમ ભરવા માટે ચોખા, મોરબીના ચોખા છે, બતાવું તમને આગળ. તો બન્યા રહેજો વિડીયોમાં. તો આપણે અહીંયા હઈ ભરવામાં અત્યારે ખાવા બેસી ગયા હે, ટિફિન આવી ગયા હે, જબજબરા ટિફિન દીધા હે બે.
હા, ટિફિન આવી.
અને આમાં લગભગ સેવ કાં ખીર છે,
ના ના, જોઈએ જ નહીં.
આપણા ઓળખીતા જ છે એટલે એ ટિફિન આપણે ગમે તે મગાવી શકીએ ત્યાંથી.
આપણા જ બ્રાહ્મણ છે.
હા, બ્રાહ્મણ છે. અમે મિત્રો નવું ચાલુ કર્યું છે, બ્રાહ્મણને માણસ દેતા હોય જમવાનું, પણ અમે બ્રાહ્મણ આગળ જમવાનું લઈ છે અત્યારે. મસ્તીની પૂડીયું છે, પછી આ મિક્સ સબ્જી બનાવી છે, અને હેઠો દાળ છે, અને આ ચાવલ.
ચાવલ. આ આઈટમ
જમવાનું બનાવ્યું જોરદાર. આ ડબરામાં એમ જ છે ને આમાં ખોલો તો રાજુભાઈ શું છે અંદર?
એમાં એની ખીર હશે. ખીર પૂરી, ખીર પૂરી.
હા મિત્રો, ખીર ને પૂડીયું ને દીધું હોય જોરદાર જમવાનું. લાઇટ વહી ગઈ, ધપ થઈ ગયું બધું. હાલો તો ખાઈને પછી પાછા મળ્યા. ગાડી ભરવી ચાલુ કરી દીધી છે. તો ચાહતના ચોખા હે, ઘર ઘર કી ચાહત. તો આપણે ચોખા ભરીને ગાડી બાડી બાંધીને પાછા નીકળી ગયા હે. મોરબીના હે, ચાર ડિલિવરી હે. મસ્ત એનો સીન આવે હે. અને હજી તમે આગલા વિડીયોમાં જોઈએ જ નથી. હાલો મસાલો ખાવો હોય, રાજુભાઈ મસાલો બનાવે છે.
The next day.
તો બધાને ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. આપણે પાછો નાગપુર વાળો બાયપાસ લઈ લીધો હોય, બાયપાસમાં બસ ચડી છે. આ બાજુ નાગપુર સિટી રહી ગઈ, આ બાયપાસ છે. આ પૈડા જાય છે અત્યારે તો એમનો મીટર બોર્ડ હજી બંધ છે, કઈ ખૂટતું નથી મીટર બોર્ડમાં, તો જવા પણ જ નથી એમાં તો. લ્યો આવી ગઈ સ્પીડ બ્રેકર.
મસ્તીનો નવો નવો બાયપાસ છે. માટી બધા હવાર હવારના પરમાં રોંગમાં વયા આવે છે. એવું હે. આપણે રાતના કાલુભાઈ મારવાડી ત્યાં સુઈ ગયા હતા, કારણ કે રાતે બાયપાસ ઉપર ગાડી હાલતી નથી, સુઈ ગયા લંબાડી. હાલો તો આગળ મળ્યા પાછા. હવે મહારાષ્ટ્રની બોર્ડરે પહોંચી ગયા છે આપણે. હવે આવશે એમપીમાં એન્ટર થઈ જાવ સીધા. બોર્ડર તો એમપીની છેટી આવે, આ મહારાષ્ટ્રની આવી છે હજી. અહીં તો આપણે કઈ વધાવા બધાવા દેવાનું થતો નથી, એમને ચાલી જાય છે. હાલો તો પાછા મળ્યા. સીન હે મિત્રો મસ્તીનો, ડુંગર ને લીલું છમ જેવું મનાલી ટાઈપનું થઈ ગયું છે બધે. આ તો આ બાજુ એમનો જ છે, મનાલી જેવું થઈ ગયું બધે. મીટર બોર્ડ તો આપણો બંધ છે, એમાં તો કઈ જોવા પણ નથી. લીલી આવી ગયા છે વળી પાછા. ગેર મારી લીધો છે આપણે, પાછો મારી લીધો છે છઠ્ઠો, આ પાંચમો, આ ત્રીજો. પાછા તમે જોઈ જ લીધું અમારી દશા કેવી હશે હેઠો બેઠો એટલે. હવે આ જ્યાં આરટીઓનું ચેકપોસ્ટ આવે ને ત્યાંથી ત્રણ કિલોમીટર હાલ્યા ને એટલે પવનનો અમારે કાચ પડી ગયો હતો ગાડીનો. હાલ જ જોઈ શકો છો તમે, છાંટા ચાલુ છે અટાણે તો ફ્યુઝનું બધું આવે ત્યાં રાખ્યું હે કાગળ. અહીં બોડી કેબિન વાળા ને એ બધું કીધું હોય એને આગળ કરી દઈએ કાચ ફિટિંગ થઈ રહ્યા છે. હવે ટાઈટ પડે છે બીજી રીત નહીં. કાચ વસીતાનો ચાલુ ગાડી પવનના લીધે પડી ગયો. રિબિન હતી આપણી ગાડીને ખરાબ કીધું બદલાવી બદલાવી કરતો હતો, પણ બદલી નહીં. હવે તાણે કાચ પડી ગયો. એટલે કીધું હે આગલી રિબિનું ને કાચ બે નાખવાનું કીધું હે, કરાવે આગળ. હાલો તો કાચ બાચ પડી જાય પાછા મળ્યા.
The next day.
એ તો બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આપણે અત્યારે પહોંચ્યા હોય મછલિયા ઘાટમાં. રાતના કાચ નાખીને નીકળી ગયા હતા. અંધારો ઓટો વિડીયો બહુ ઉતાર્યા નથી આપણે, કઈ મજા નથી. પડ્યા જાય છે કન્ટિન્યુ એમને. આ કાચ આપણે પડી ગયો તો નખવી લીધો હે. એ નખવવાનો હતો ને તો આ નખવવાનો હતો. હવે બે નખવી લીધા હે. પડ્યા જાય છે એમને. આપણે મછલિયા ઘાટમાં પહોંચી ગયા હે.
બસ જીરીક જીરીક. વાહ.
તો મિત્રો આપણો દી તો આજે આખો માઠીમાં ઉગ્યો હતો ને હવે હાથમાં નહીં તો સારું માઠી હોતો, કારણ કે હવે અત્યારે હલવાણા છે ટ્રાફિકમાં. અને આગળી કેટલી વાર ટાયરો ખોલ્યા રાજુભાઈ?
ઓ ઈ તો આજ વાત મોટી આજ દી એમાં ગયો.
ટાયરું જ ખોયલા નહીં, ટાયરું જ ખોયલા.
હા, ભૂમિ રાજુભાઈ ની
હું તો હું તો ઉઠ્યો ને તો એક ટાયર એર વાળો હતો એ ફાટલ ગઈ ફાટી ગયો તો એને ખોયલું. રાજુભાઈ હુતા હતા દોઢ કલાક થઈ પાછા એ ઉઠી ગયા તો એને એ કન્ટિન્યુ જાગે. પછી બીજું ખોયલું, ત્રીજું ખોયલું, અટાણે પાછું ત્રીજી ફેરે ખોયલું ટાયરું. બગોદરા અટાણે બગોદરા લપીનું આગળનું પુલનું કામ ચાલુ છે ને જ્યાં
એ માઠાથી ટ્રાફિક.
અહીંયા માઠા છે ફૂલ ટ્રાફિક ફૂલ છે અત્યારે. અને ફોન ઉપર ફોન આવે છે મોરબીથી, નો એન્ટ્રીમાં ખાલી કરવાનું હે, વેલેરી ગાડી આવવા દ્યો આવવા દ્યો. એટલે બહ બહાટી ને બહ બહાટી બોલે છે અત્યારે. હવે ટ્રાફિક કેવાનું હોય રામ જાણે. તો બધાને જય દ્વારકાધીશ. આપણે ગાડી ખાલી કરવા નતા ગયા હતા, એ હતા ઘેર. એટલે જોયું જશે તમે વિડીયોમાં. તો આપણે આ વિડીયો અહીંયા જ એન્ડ કરી છે. ને બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ. તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા બ્લોગમાં.